કાણોદરના ગ્રામજનોએ શ્રમદાન થકી વરસાદી પાણીના સંગ્રહ માટે મોડેલ કુવા બનાવ્યા.
છેલ્લા દસેક વર્ષથી કાણોદર ગામ પાણી માટે ઝઝૂમી રહ્યું છે.
એટલે ભવિષ્યમાં હવે અમને એવું લાગે છે કે બેથી ત્રણ વર્ષની અંદર જે પીવાનું પાણી છે એના સ્તર ઊંચા આવશે.
ગામ લોકફાળાથી જ અમે આ કાર્ય કર્યું છે. એમાં અમને બાહ્ય કોઈ સહકાર મળેલો નથી.
કાણોદર ગામના લોકોનો અને યુવાનોનો અમે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.
કે રાજ્ય સરકારને મારી એક વિનંતી છે કે આ જે અમે અમારે સ્વખર્ચે અમે જે રિચાર્જ કુવા કર્યા છે,
બનાસકાંઠાના પાલનપુર, વડગામ, દાંતીવાડા, ધાનેરા, ડીસા, અમીરગઢ તાલુકાઓમાં સિંચાઈના પાણી માટેની ગંભીર સમસ્યા છે. પાણીના તળ એટલા ઊંડા ગયા છે કે ખેડૂતો બોર બનાવે તો પણ પાણી મળતું નથી અને ખર્ચ પણ માથે પડે છે. ત્યારે આ વિસ્તારોમાં આઠસોથી હજાર ફૂટ જેટલા તળ ઊંડા ગયા છે, જેના કારણે ખેડૂતો ખેતી પણ કરી શકતા નથી. તો બીજી તરફ ગામડાઓમાં પીવાના પાણી માટે પણ લોકોને વલખા મારવા પડતા હોય છે. ત્યારે પાલનપુર તાલુકાના કાણોદર ગામના યુવાનો અને વડીલો દ્વારા એક નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. કાણોદરના ગ્રામજનોએ પાલનપુરની આજુબાજુમાં જે ગામોમાં જળસંચયના કામો થયા હતા તેનો અભ્યાસ કર્યો અને કાણોદરમાં પણ વરસાદનું પાણી જમીનમાં ઉતરે તે માટેનું નક્કી કર્યું. પરંતુ આની પાછળ થનાર ખર્ચાનો સૌથી મોટો પડકાર હતો. વરસાદી પાણીમાં ઉતરવા માટેના અભિયાનને લઈને ગામના લોકોએ દાન આપવાનું શરૂ કર્યું. જેમ જેમ દાન આવતું ગયું તેમ તેમ ગામમાં વરસાદી પાણી જમીનમાં ઊંડા ઉતારવા માટેના મોડેલ કૂવા બનાવવા માટેનું કામ શરૂ કરવામાં આવ્યું અને સૌથી પહેલા એવી પાંચ જગ્યા શોધીને ગામ લોકોએ શ્રમદાન કરીને જાતે ડિઝાઇન કરીને વૈજ્ઞાનિક ઢબે પાંચ કૂવાઓનું નિર્માણ કર્યું. આ ઉપરાંત પાંચસો ફૂટ ઊંડા બે બોરવેલ બનાવી, જેમાં જમીનમાં વરસાદી પાણી ઉતરે તે માટેની યોજના પણ બનાવી હતી, જેમાં પહેલા વરસાદમાં જ આ તમામ મોડેલ કૂવામાં પાણી ઉતરી ગયું અને આ યોજનાઓ સફળ પણ થઈ ગઈ.
મોડેલ કુવા કરવામાં આવે એ બદલ કાણોદર ગામના જે જાગૃત નાગરિક લોકોએ જે આ અ, પાણીના તળ જે નીચે જતા રહ્યા છે, અમારે ગામ કાણોદર ગામ પર અ, કુવાના જે અમારે પાણીની સમસ્યા હતી એને અનુસંધાને જો લોકોએ એવું વિચાર્યું કે જે ગામના જૂના કુવા અને જૂના બોર પડ્યા છે એને અ, ખાલી કરાવીને નવો રિચાર્જ કરી અને પાણી વરસાદનું પાણી એનામાં નિકાલ થાય અને એ પાણી તળ ઊંચા આવે એના અનુસંધાને ગામ લોકોએ જે ફાળો ઉઘરાય, પિસ્તાળીસ લાખ જેવો મિનિમમ ફાળો ઉઘરાય અને ગામ લોકોએ અ, આ બીડું ઉપાડી અને એક, અ, એક કુવાની સ- ખાલી કરીને પા- વરસાદનું પાણી નિકાલ કરી અને તેમાં ઉતારી અને અ, અ, પાણીનું તળ ઊંચું રાખવા માટે પૂરો સહયોગ, પૂરું સારું કામ કર્યું છે. ગામમાં એક સારી મિસાલ ઊભી કરી છે અને લોકોની એક પાણીની સમસ્યા નિકાલ થાય એ માટે લોકોએ બહુ સારું કાર્ય કર્યું છે અને કાણોદર ગ્રામ પંચાયત પણ એમને પૂરો સહયોગ સહકાર આપ્યો છે. અને અમે પણ એ લોકોને આ આ ઉદાહરણ લોકો જોઈ અને બીજા બધી આજુબાજુના ગામમાં આનું આવું કાર્ય કરે તો ગામના નીચે જે તલ પાણીના તળ ગયેલા છે એ ઊંચા આવે. અને એક બીજી રિક્વેસ્ટ છે કે રાજ્ય સરકારને મારી એક વિનંતી છે કે આ જે અમે અમારે સ્વખર્ચે અમે જે રિચાર્જ કુવા કર્યા છે અને એના અનુસંધાને કોઈ ગ્રાન્ટ ફાળવી શકતા હોય તો એ આશા રાખું સાહેબ પાસે.
અભિયાનની વાત કરીએ તો આજે શરૂઆત એવી થઈ હતી કે બધા લોકો ગામના જે ચિંતિત હતા કે પીવાના પાણી માટે આપણે શું કરીશું આગળ હવે, તો વિચારણા પછી એક આગળથી જાણવા મળ્યું કે રેન હાર્વેસ્ટિંગ એક એવી વસ્તુ છે કે જે વરસાદના પાણીને સીધું જમીનમાં ઉતારવાથી એ પાણી સીધું તમારા ગામ તળમાં જે કૂવા હોય એમાં સીધું એની ઇફેક્ટ આવે છે. તો આપણે એને અનુસરીને ગામની અંદર જેટલા બી બંધ કૂવા હતા એ બંધ કૂવાને એની ખોદકામ કરી અને વરસાદનું જેટલું પાણી છે સીધું ભૂગર્ભમાં ઉતરે એ રીતનો પ્રયત્ન કર્યો છે. અને એમાં અમે અત્યારે જો વરસાદની જે ફર્સ્ટ એક સેશન આવ્યું એની અંદર ખાસ ખાસું એવું પાણી ઉતર્યું બી છે અંદર, અને કૂવાઓ પૂરા ફૂલ થયા પછી પાણી નીચે બી ઉતરી ગયું છે. એટલે મતલબ કે જે પાણી જે વરસાદનું છે ગામડામાં હતું બધા મોહલ્લાનું, એ પાણી સીધું ભૂગર્ભમાં જઈ રહ્યું છે. એટલે ભવિષ્યમાં હવે અમને એવું લાગે છે કે બેથી ત્રણ વર્ષની અંદર જે પીવાનું પાણી છે એના સ્તર ઊંચા આવશે અને જે અત્યારે તકલીફ છે પીવાના પાણીની એ દૂર થઈ જશે.
કાણોદરના ગ્રામજનોએ લોકફાળો કરી અને અભિયાનની શરૂઆત કરી હતી, જેમાં પિસ્તાલીસ લાખ જેટલો લોકફાળો કરી હજુ પણ બીજા મોડેલ કૂવા બનાવવાની તૈયારી કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે અમે અત્યાર સુધી એક પણ રૂપિયાનો સરકારનો સહકાર લીધો નથી.
વરસાદી પાણીનું હાર્વેસ્ટિંગ કરવાનું અમારું આ અભિયાન ચાલુ કરેલું છે કાણોદર ગામમાં. છેલ્લા દસેક વર્ષથી કાણોદર ગામ પાણી માટે ઝઝૂમી રહ્યું છે, કારણ કે કાણોદર ગામમાં આઠસો નવસો હજાર ફૂટ નીચે કોઈ પાણી, કોઈ બોરવેલ સક્સેસ નથી. એમાં બી નેવું ટકા બોરવેલ ફેલ જાય છે, દસેક ટકા જેવા જ બોરવેલ સક્સેસ જાય છે, એમાં બી પાણી નહિવત મળી રહ્યું છે. અત્યારે ટોટલ કાણોદર ગામ ધરોઈના પાણી ઉપર નિર્ભર રહ્યું છે. હવે ધરોઈનું પાણી બી કેવું છે કે ધરોઈમાં પાણી ભરાય તો બીજા ગામોને પાણી મળે, આ એક પ્રોબ્લેમ જ હતો, આ સોલ્યુશન નહોતું. એટલે પછી ગામના આગેવાનો દ્વારા મિટિંગ કરી અને ડૉક્ટર લોઢિયા સાહેબની આગેવાની હેઠળ એક વોટર હાર્વેસ્ટિંગ પ્રોગ્રામનું અમે આયોજન કરી અને અત્યારે ઉત્તર દિશા તરફ લગભગ ચાર કૂવા અને ચાર બોરવેલ તૈયાર કરી દીધા છે. અરે દક્ષિણ દિશા તરફ, સોરી, અને ઉત્તર દિશા તરફ અત્યારે આ એક કૂવો અમે તૈયાર કરી. એમાં આ વરસાદની પહેલી સિઝનના અંદર અમે ત્રણ કૂવા અને ચાર બોરવેલમાં આ વરસાદી પાણી અમે ભૂગર્ભમાં ઉતારવાની પ્રક્રિયા ચાલુ કરી દીધેલી છે. મકસદ એક જ છે અમારો કે ભવિષ્યમાં આવવાવાળી નસલોને પાણીની તકલીફ ના પડે અને સમય જતો દરેક માણસ પાણીથી વંચિત ના રહે, એના મકસદથી અમે આ પ્રોગ્રામ ચાલુ કરેલો છે. જે પ્રોગ્રામમાં ગામ લોકફાળાથી જ અમે આ કાર્ય કર્યું છે, એમાં અમને બાહ્ય કોઈ સહકાર મળેલો નથી.
અત્યારે અમે જો હું કાણોદર ગામની જ વાત કરતો હોઉં તો કાણોદર ગામની અંદર સાતસોથી આઠસો ફૂટે બોરવેલનું પાણી નીકળે છે. તો બોરવેલના એટલા બધા ઊંડા પાણીમાં ફ્લોરાઇડ વધારે હોય છે અને એના કારણથી આપણા આરોગ્યને નુકસાન કરે છે. જેથી આ સમસ્યાના ઉકેલ લાવવા માટે, એ દિશામાં પગલું ભરવા માટે કાણોદર ગામના જે જાગૃત વાલીઓ હતા, જાગૃત યુવાન મિત્રો હતા, એમણે એક અભિયાન એવું હાથ ધર્યું કે કાણોદર ગામના જે કોઈ જૂના કુવાઓ છે એ જૂના કુવાઓને આપણે ખુલ્લા કરી અને વરસાદી પાણીને જો એમાં ઉતારવામાં આવે તો ભવિષ્યમાં અને આવનારી પેઢીઓને આનો જરૂર ફાયદો થશે. કાણોદર ગામના પાણીના તળ ઊંચા આવશે. અને આ પ્રસંગે વધારે નથી કહેવું, પણ ગામ લોકોએ જે અમને સપોર્ટ કર્યો છે આર્થિક રીતે, નાણાકીય એમને સહાય કરી છે, એના માટે કાણોદર ગામના લોકોનો અને યુવાનોનો અમે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અને આવનારી પેઢી માટે આપે આ જે વિચાર કર્યો છે એ વિચારને હું સલામ ભરું છું. આભાર.